આ આજનો વીડિયો જોયા પછી તમને બધાને એવું લાગશે કે ખરેખર હવે મઠ્ઠો અને શ્રીખંડ બનાવવો સહેલો છે. બહાર માર્કેટમાંથી આપણે જે મઠ્ઠો અને શ્રીખંડ લાવીએ છીએ, ક્યારે બનેલો છે ક્યારે નહીં, અને એના હિસાબે ક્યારેક આપણને ફૂડ પોઈઝન થઈ જાય છે, ક્યારેક બીમાર થઈ જઈએ છે. તો આજે આ વીડિયો જોયા પછી તમે ક્યારેય બહારથી મઠ્ઠો અથવા તો શ્રીખંડ નહીં લાવો, ઘરે જ બનાવશો. કારણ કે આ વીડિયો જોયા પછી તમને એવું લાગશે કે ખરેખર શ્રીખંડ બનાવવો, મઠ્ઠો બનાવવો બહુ જ સહેલું છે. સૌથી પહેલાં યોગર્ટ બનાવીશું. યોગર્ટ એટલે કે દહીંમાંથી બનતું યોગર્ટ કે જે આપણે મઠ્ઠું અને શ્રીખંડ બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ. તો અહીંયા આપણે ઘરમાં રહેલા દૂધને મેળવી દેવાનું છે. આ જે દહીં છે એને એકદમ મોળું બનાવી નાખવાનું. દહીંમાં રહેલી ખટાશ અને પાણીનો ભાગ દૂર કરીશું આપણે. એના માટે સૌથી પહેલાં તો ઘરનું જે તાજું દહીં હોય, ઘરનું જે દહીં હોય એમાંથી જ યોગર્ટ બનાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે દહીંને એક વાસણમાં લેવાનું. અહીંયા મેં દહીં આગલે દિવસે એક લીટર દૂધમાંથી બનાવી દીધું છે. હવે એક લીટર દૂધ એ કેટલા રૂપિયાનું થયું? વધીને સાઠથી સિત્તેર રૂપિયાનું. હવે આ સિત્તેર રૂપિયાના દૂધમાં કેટલો બધો પાંચસો ગ્રામથી પણ વધારે મઠ્ઠો ઘરે બનશે. તો જો તમે ઘરે બે ત્રણ સભ્ય હોય અથવા તો તમારા ઘરે કોઈ ગેસ્ટ આવવાનું હોય તો એ રીતે તમે દહીં બનાવી શકો છો. હવે દહીં જ્યારે મેળવો ને ત્યારે અમૂલના ડબ્બાનું દહીં હોય એમાંથી તમે મેળવો તો એનું બહુ સરસ મજાનું દહીં બને છે. હવે આ જે દહીં દૂધ હતું એને થોડું ગરમ કર્યું અને પછી એમાંથી માઇનોર એક ચમચી એક લીટર દૂધમાં અમૂલના ડબ્બાનું દહીં લીધું અને મેળવી દીધું અને મેં દહીં બનાવ્યું. આ દહીં ખાટું નથી બનતું, એકદમ મોડું બને છે, એટલા માટે અહીંયા તમને મેં વિડીયોમાં ડબ્બો બતાવ્યો છે. હવે એકદમ પતલું કપડું લેવાનું છે. અમે લોકો બ્રાહ્મણ એટલે અમારા ઘરે ધોતિયા હોય, આવું ધોતિયા જેવું પતલું કોટન લેવાનું, એકદમ પતલું. એની અંદર આપણે જે દહીં બનાવ્યું છે એ દહીં ઉમેરી દેવાનું છે. દહીં ફ્રીજની બહાર રહે તો ખાટું થઈ જતું હોય છે, માટે આપણે યોગર્ટ બનાવવાની આ પ્રોસેસ ત્રણથી ચાર કલાકની રહેશે. આમાં તમારે સિમ્પલ દહીં છે એને એકદમ પતલા કપડામાં પોટલી વાળી અને ફ્રીજમાં ચાર કલાક માટે મૂકી દેવાનું, જેના કારણે દહીંમાંથી બધું જ પાણીનો ભાગ નીતરી જાય છે અને તમારું દહીં ખાટું પણ નથી થતું. જો બહાર હશે તો ખાટું થશે. હવે અહીંયા એકદમ હળવા હાથે પોટલી વાળી દેવાની અને આ જે પોટલી છે એને આપણે એમ જ આ જ વાસણમાં, નીચે વાસણ રાખવાનું, પછી ઉપર કાણાવાળું વાસણ અને એમાં મૂકી દેવાનું. હવે તમે જુઓ કે દહીંમાંથી બધું પાણી નીતરવા લાગ્યું હશે, અત્યારે જ પાણી નીતરી રહ્યું છે. તો ચારથી પાંચ કલાકમાં તો દહીંની અંદર માઇનોર એક ટીપા જેટલું પણ પાણી રહેશે નહીં, એકલો દહીંનો મશકો એટલે કે જે આપણે યોગર્ટ કહીએ છીએ રહે છે. ઓકે, તો હું ફ્રીજમાં મૂકું છું. અહીંયા મેં ચારથી પાંચ કલાક સુધી ફ્રીજમાં આ દહીંને સેટ થવા રાખ્યું છે. હવે જો નીચે ઘણું બધું પાણી નીકળી ગયું છે.
અને અહીંયા આપણે પોટલી ઓપન કરીએ, ખોલીએ છીએ. ઓકે, જો તમે એકદમ સરસ મજાનું આપણું યોગર્ટ એટલે કે દહીંનો મસ્કો બનીને રેડી છે. આ દહીંના મસ્કામાંથી તમે મઠ્ઠો પણ બનાવી શકો છો અને શ્રીખંડ પણ બનાવી શકો છો. કાપડમાંથી દહીંને આપણે એક વાસણમાં લેવાનું. માત્ર એક જ મિનિટની પ્રોસેસ છે હવે મઠ્ઠો બનાવવાની. દહીંને આપણે સેટ કરી લીધું, થોડું હલાવીશું. તો એમાં તમારે કશું જ એડ કરવાનું નથી. દળેલી ખાંડ તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાની છે. મેં અહીંયા માત્ર ને માત્ર બેથી ત્રણ જ ચમચી દળેલી ખાંડ ઉમેરી છે, કારણ કે અમારા ઘરમાં બધાને ડાયાબિટીસ છે એટલે અમે વધારે, અને હા, આપણું આટલી ખાંડ ઇનફ છે, કારણ કે આ છે ને ખાટું દહીં નથી, આ એકદમ મોળું છે. એટલે આટલી ખાંડ, જે બહારનો મઠ્ઠો હોય ને એ બહુ સ્વીટ હોય છે, ગળ્યો હોય છે, અને આ તમે ધરાઈને ખાઈ શકો છો. હવે આપણે દહીં, દહીંનો જે મસ્કો છે, જે યોગર્ટ છે, એની અંદર દળેલી ખાંડને સારી રીતે મિક્સ કરવાની છે. માત્ર બે જ મિનિટની અંદર ખાંડ એકદમ સરસ સેટ થઈ જાય છે. ખાંડ તમારે દળીને ઉમેરવાની. મિક્સરમાં જે ખાંડનું બૂરું હોય છે, જો તમે આખી ખાંડ ઉમેરો તો એનું પાણી થશે અને આપણું જે દહીંનો મસ્કો છે એ થોડો ઢીલો થઈ જશે. તો અહીંયા તમે ઇન્સ્ટન્ટલી બનાવી અને ભોજનમાં તમારે ઠંડુ નહીં થવા દેવાનું. આ દહીં બહુ ઠંડુ છે, પાંચ કલાક ફ્રીજમાં રહ્યું એટલે તમે ઇન્સ્ટન્ટલી તાજે તાજો મઠ્ઠો ખાવામાં લઈ શકો છો. તો જન્માષ્ટમી છે, કાનુડાનો જન્મદિવસ છે, તો થયું કે તમે બધા જન્માષ્ટમી ઉપર કાનુડાનું ફેવરેટ માખણમાં અને દહીંમાંથી બનતી વસ્તુઓ ખાજો. તો આમાં તમે ડ્રાયફ્રૂટ્સ પણ ડેકોરેશન કરી શકો છો, પણ સ્પેશિયલ જન્માષ્ટમી સ્પેશિયલ છે એટલે મેં તૂટી ફૂટી ડેકોરેશન કર્યું છે. આમાં તમે એલાયચી ઉમેરી શકો છો, ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. અહીંયા આપણો આ તૂટી ફૂટી મઠ્ઠો રેડી છે. તો ખરેખર આ રેસીપી કેવી લાગી છે?